બનાસકાંઠાથી સમાચાર લાખણીમાં ફરી વરસાદ શરૂ થયો લાખણી શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનો જોર સવારથી લાખણીમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો ફરી એકવાર વરસાદની શરૂઆતથી જનજીવન પ્રભાવિત થયું છે નાસકાંઠામાં છેલ્લા ચાર કલાકમાં આઠ ઇંચ લાખણીમાં લાખ ઇંચ વરસાદ બપોરે વાગ્યા સુધી ઇંચ વરસાદ લાખણીમાં ઇંચ વરસાદ થતા જનજીવન થયું છે બજારોમાં પાણી ભરાઈ ગયા છે વરસાદી પાણીના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા લાખણી સહિતના પંથકમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો વિસ્તારોમાં ધૂધમાર વરસાદ ખાબક્યો ગેડા ધૂણસોલ સહિતના ગામોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા લાખણીમાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે અમારા સંવાદદાતા દીપિકા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે દીપિકા અમદાવાદમાં કેવા પ્રકારનું વાતાવરણ સમગ્ર અમદાવાદ ની અંદર પૂર્વ વિસ્તારની અંદર મધ્ય વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ આપ જોઈ રહ્યા છો કે અફરાતફરીનો માહોલ થઈ ગયો છે કારણ કે જે લોકો વરસાદ રાહ જોઈ રહ્યા હતા માટે તો ઠંડક છે પરંતુ જે વરસાદ પડ્યો કારણે અમદાવાદ શહેરની હાલત દિવસ હતી રવિવારના દિવસે થઈ હતી તેવી ન થઈ જાય તેની માટે તકેદારીના ભાગરૂપે લોકો છે તે ઝડપથી ઘરે પહોંચવા માટે આપ જોઈ રહ્યા છો કે અફરાતરફીના માહોલ વચ્ચે અત્યારે ટ્રાફિક સિગ્નલ પણ બંધ છે અને ટ્રાફિક જામની સમસ્યા છે તે પણ

अनफिल्ड नहीं और तेने कारण फरी एक बार अहमदाबाद शहर हाँ। का हाल जिम्मे दिवस पहला एले कि रविवार दिवसे दीपिका आपने अटकव मांगू छू ऋत्वेज लाइव जोड़ाई गया है ऋत्वेज आप क्या विस्तार में छो त्या के प्रकार वातावरण जी दीपा हाल अमे अमदावादे पालड़ी विस्तार में छे तो आप जी सको दृश्य अंदर अं धोधम वरसाद वरसी रो महत्व बाबत तो ये कि छाँ दिवस अमदावादी अंदर જે ચોમાસાનો માહોલ જોવા મળી રહ્યો છે અને જે પ્રકારે રવિવારે સમગ્ર દિવસભર ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ અમદાવાદના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને હાલ પણ આપ જોઈ શકો છો અમદાવાદના જે પાલડી વિસ્તાર છે એટલે કે આ જે વિસ્તારની આસપાસનો વિસ્તાર છે ત્યાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે આમ તો સમગ્ર અમદાવાદની અંદર આ પ્રકારનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે ચોમાસાનો માહોલ છે તે હાલમાં જોવા મળી રહ્યો છે અને ધોધમાર વરસાદ છે તે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે એટલે મહત્વની બાબત એ છે કે જે પ્રભાર જાણકારી આપવા માટે ગૌતમ પણ જોડાઈ ગયા છે ગૌતમ કેવા પ્રકારનું વાતાવરણ તમને નજરે પડી રહ્યું છે જે ધોધમાર માત્રાની અંદર વરસી રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે મહત્વનું છે કે રવિવારે અમદાવાદની અંદર જેટલો જે વરસાદ જે છે તે થયો હતો આજે પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી એકાએક વાતાવરણમાં જે પલટો જે છે તે આવ્યો હતો અને પલટો આવ્યા બાદ સાંજ ઢળતાની સાથે વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે વિવિધ વિસ્તારની અંદર હવા ફૂંકાઈ હતી અને ત્યારબાદ ધીમી ધારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે આ વાડજ તરફના જે વિસ્તારના દ્રશ્યો છે કે અત્યારે હાલ ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે વાહન ચાલકોને વાહન લઈને પસાર થવા માટે લાઈટ ચાલુ રાખી અને પસાર થવાની નોબત આવી રહી છે વિઝિબિલિટી જે છે અતે ઘટતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે ધોધ બાદ વરસાદ જે છે અતે અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે ને અમદાવાદના દ્રશ્યો છે કે ફરી એકવાર મેઘ મહેરબાન બન્યો છે મહેરબાન મેગના દ્રશ્યો જે છે અતે ટીવી સ્ક્રીનના માધ્યમથી જોઈ શકાય રહ્યા છે જી આભાર ગૌતમ જાણકારી આપવા માટે તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ દીપિકા અમારા સંવાદદાતા ફરી વખત જોડાઈ ગયા છે દીપિકા અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે કારણ કે એક ઇંચ વરસાદમાં જ અમદાવાદની હાલત ખૂબ જ ખસ્તા થતી હોય છે હવે જો સાત સાત વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ આપ્યું છે હવામાન વિભાગે એટલે જોરદાર વરસાદ વરસવાનો છે તે વાત નક્કી છે

સાંજનો સમય છે એટલે સ્વાભાવિક છે કે ઓફિસ અવરની અંદર લોકો છે તે આગળ વધતા હોય પોતાના ઘર તરફ નીકળતા હોય અને આવા જ વરસાદ વચ્ચે જો તેઓ જલ્દીથી નહીં પહોંચી શકે તો હજુ પણ વરસાદને કારણે ખાસ કરીને અમદાવાદમાં જે પ્રકારે પાણી ભરાવાની સમસ્યા છે તે બિલકુલથી જોવા મળશે છેલ્લા પંદર મિનિટથી સતત વરસાદ વચ્ચે રહ્યો છે આપ જોઈ રહ્યા ફરી એકવાર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે કેમેરા પર્સન અમિત શર્મા કે જે આ વિઝ્યુઅલ્સ બતાવી રહ્યા છે અમદાવાદના રાયપુર વિસ્તારના કે જ્યાં પાણી ભરાવવાની ફરી એકવાર શરૂઆત થઈ ચૂકી છે હજુ સાંજનો સમય છે પંદર મિનિટ જ વરસાદ પડત્યો છે દીપા અને પંદર મિનિટની અંદર જ અમદાવાદ શહેરના હાલ છે તે ખરાબ થઈ શકે તે માત્ર ચોગાઉ પણ થઈ ચૂક્યા છે બીઆરટીએસ ટ્રેક ઉપર આપ જોઈ રહ્યા છો કે બીઆરટીએસ ટ્રેક ઉપર પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે દીપા આભાર દીપિકા જાણકારી આપવા માટે તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોરદાર વરસી રહ્યો છે સાત વાગ્યા સુધી હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે એટલે અમદાવાદીઓને તમામ પડકારો માટે તૈયાર રહેવું પડશે ઘણા તો અત્યારે જૉબથી છૂટ્યા બાદ મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે કારણ કે તીવ્ર ગતિથી પવન સાથે વરસાદ આવ્યો છે અને જે મુસીબતો લઈને આવ્યો છે ટ્રાફિક જામથી બચવા માટે લોકો અત્યારે ઝડપથી પોતાના ઘરે પહોંચવા માટેની મહેનતમાં લાગી ગયા છે પછી પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર ટ્રાફિક જામ સર્જાતો જો હોય છે અને એટલે જ તેનાથી બચવા માટે લોકોના પ્રયત્નો શરૂ ગામમાં ચારેકોર પાણીનું સામ્રાજ્ય સર્જાઈ ગયું ગામ અને ખેતર બધે જ પાણી પાણી જોવા મળ્યું

પાણી શેરીઓમાંથી લોકોના ઘર સુધી ઘસી ગયું અનેક લોકોના ઘરમાં પાણીએ રાત જમાવતા લોકોના સામાન પાણીમાં પલળી ગયા ઘરમાં પાણી ભરાતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું નાના માણસોને રડવાનો વારો આવ્યો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કોઈનું ટીવી ડૂબી ગયું છે તો કોઈના સોફા પાણીમાં સાફ થઈ ગયા છે કોઈના ઘરમાં ખાટલા ડૂબી જાય એટલા પાણી ઘૂસી ગયા છે ત્યારે ભીની સમગ્ર તો પાણીના પણ દ્વારકાના કલ્યાણપુરના છે અહીં માત્ર ગણતરીની કલાકમાં કડાકા ભડાકા સાથે સાત ઇંચ વરસાદ ખાબકતા આખું ગામ પાણી પાણી થઈ ગયું કલ્યાણપુરમાં ધોધમાર વરસાદથી રોડ બની ગયા નથી ભાટિયાથી ભોગાદ રોડ તરફ ફરી વળ્યા પાણી નીચાણવાળા વિસ્તારો થયા જળમગ્ન રાજકોટના ધોરાજીમાં મેઘરાજાનું વાગમન થતા નદીઓમાં નવા નીરની આવક થઈ ધોરાજીમાં પસાર થતી સફુરા નદીનું રૂપ જોવા મળી રહ્યું છે ઉપરવાસમાં પાણીની પુષ્કળ આવક થઈ છે સફુરા નદી બે કાંઠે વહી રહી છે પંચનાથ મંદિર તરફ જતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો તો ધોરાજી પંથકમાં અંતરાધાર વરસાદમાં પાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ધોવાયા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા આ બાજુ જુનાગઢ શહેર તેમજ ગિરનાર પર્વત પર ભારે વરસાદ પડ્યો ગિરનાર પર્વતની સીડી પર પાણી વહેતા થયા રોપવે સેવા પણ બંધ કરાયા

બધાવી ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા ખેતરો બન્યા તળાવ આ બાજુ પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી રસ્તો બન્યો નથી પોરબંદર જુનાગઢ નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી તો રાજકોટમાં આજી ડેમમાં નવા આવક થતા જીવના જોખમે લોકો નહવા પડ્યા આ બાજુ ભાવનગર જિલ્લાના વલભીપુર અને ઉમરાળા તાલુકામાં સતત પાંચ દિવસથી વરસાદ ભારે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી વરસાદથી ખેડૂતોમાં ખુશી કુશિનાદરે શો છે મુંદ્રામાં મુંદ્રાના ગુન્ડાલાના તળાવ ભરાયું ભારે વરસાદના કારણે તળાવ ઓવરફ્લો તળાવ ભરાઈ જતા વાસ્તે ગાસ્તે વઢાવાય હેડલાઈન્સ પ્રેઝન્ટેડ બાય દરિક વાંગનેનો વર્ડ પાર્ટસ ફાયરન ગરમ મસાલો ગુજરાતનો ખરું સ્વાદ ફાયરન મસાલા અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ કોંગ્રેસનો સામસામે પથ્થર મારો કાચની બોટલો ફેંકાઈ ટીંગા ટોળી થઈ પોલીસ સાથે ઘર્ષણ વિપક્ષના વચ્ચે રાષ્ટ્રપતિના પર પીએમ સંબોધન વિપક્ષ પર પીએમ સાથે કહ્યું ભારત હવે ઘરમાં ઘુસી મારે છે ઉત્તર ગુજરાતમાં ફાટ્યું લાકડીમાં માત્ર બે કલાક બાદ છ ઇંચ જેટલો વરસાદ બજારો પાણીમાં ગરકાવ દુકાનો જળમગ્ન જમસ્કાર ન્યુઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે આપની સાથે હું મિત્તલ ખાણીયા મહત્વના સમાચાર બનાસકાંઠાથી લાખણીમાં સાંજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ છે જનજીવન પ્રભાવિત થયું છે બનાસકાંઠામાં અત્યારે વરસી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ છે લાખણીમાં થી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે

શરૂ થયો છે પંદર સાથે જ દાખલમાં પાણી ભરાવ પણ શરૂ થયું છે આ દ્રશ્યોમાં જીવી શકો છો કે વરસાદ જે છે અત્યારે લાખમાં વસી રહ્યો છે અને લાખોની બજારો અત્યારે પાણી પાણી જ ન મળી રહી છે ભાઈ સવારથી બપોર સુધી આઠ જેટલો વરસાદ વરસ્યો હતો આ વરસાદની અંદર લાકડીની બજારોમાં પાણી ભરાઈ જવાના લીધે લાકડીની બજારો બંધ કરી દેવામાં આવી હતી પરંતુ ફરી એકવાર સાંજના સુમારે અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતાં લાકડીની બજારો છે તે અત્યારે બજારો બંધ જોવા મળી રહી છે અને જે વિસ્તાર વિસ્તારમાં જે દુકાનો આવેલી લાગણી ના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે અને સમગ્ર બજાર પર પણ વરસાદ ની સીધી નજર અસર જોવા મળી રહી છે અને બજારો પણ અત્યારે બંધ જોવા મળી રહી છે તો બનાસકાંઠામાં છેલ્લા ચાર કલાકમાં લાખડીમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડ્યો બપોરે વાગ્યા સુધી છ ઇંચ જેટલો વરસાદ લાકડીમાં વરસાદ થતા જનજીવન અસ્તવ્યસ્ત થયું બોલ્યા વરસાદી પાણી ભરાયા વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા લાખણી સહિતના પંથકના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ગેડા ધૂણસોલ સહિતના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા લાખણીમાં ખેતરો બેટમાં ફેરવાયા છે બનાસકાંઠામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે લાખણીની બજારો સહિત દુકાનોમાં પાણી ઘુસ્યા છે અર્બુદા કોમ્પ્લેક્ષ પાણીમાં ગરકાવ થયો દુકાનો જળમગ્ન થતા વેપારીઓને નુકસાન તાત્કાલિક પાણીનો નિકાલ કરાય તેવી માંગ કરાઈ બનાસકાંઠાના લાખણીમાં ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને વરસાદ ખાબકતા અહીંયા જે કોમ્પલેક્ષ આવેલું છે લાખણીનું અર્બુદા ત્યાં પાણી છે આપ જોઈ શકો છો કે મારી કેટથી પણ ઉપર જે પાણી અત્યારે છે દ્રશ્યો આપ જોઈ શકો છો કે શું હાલ થયા છે આ લાકડીના આઠ ઇંચ વરસાદમાં લાકડીની હાલત જે ખરાબ થઈ છે તે ઉપરાંત આ અર્બુદા કોમ્પ્લેક્ષમાં જેટલી પણ દુકાનો આવેલી છે તે દુકાનો અત્યારે બંધ કરી દેવામાં આવી છે કારણ કે દુકાનોની અંદર ચાર ચાર ઇંચ જે કેટલા પાણી ભરાઈ ગયા છે આપણે બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે સામાન છે દુકાનોનો અહીંયા તરી રહ્યો છે પાણીની અંદર અને જે લોકો છે તે વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે કારણ કે અહીંયા ગટરોની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ મુશ્કેલીમાં મુકાયા છે વહીવટી તંત્રના પાપે અત્યારે જે વેપારીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે આપણે સીધી જ વાત કરશું વેપારી જોડે કેટલું પાણી ભરાયું છે સર અહીંયા અંદાજીત સાત આઠ ઇંચ વરસાદ થયો છે અમે સામાન કાઢવા જતા હતા એટલામાં પાણી આખું આવી ગયું સામાન બિલકુલ બારે કાઢી નથી શક્યા પૂરેપૂરો સામાન બગાડ છે અને હાલ પાણી કાઢવા માટેની કોઈ પણ તંત્રની વ્યવસ્થા નથી તો હું નમ્ર વિનંતી કરીશ તંત્રને કે જલ્દીના જલ્દી આ પાણી કઢાવે અને આવનારા સમયની અંદર આ પાણી આ ફરીથી સમસ્યા ના ઊભી થાય અને આ સમસ્યા દર વર્ષની છે તો હું ફરીથી વિનંતી કરીશ તંત્ર ના પહોંચે ત્યાં ન્યૂઝ ન્યુઝી ની ટીમ આપને પહોંચી છે સીધા જ દ્રશ્યો ફરી એકવાર આપને બતાવીશ કે હાલત શું છે લાકડી આપ જુઓ આ અડધી દુકાનો આ પાણીમાં આવી ગઈ છે ગોહિટી તંત્ર ના એક પણ અધિકારી અહીંયા નથી પહોંચ્યા સીધો સવાલ બનાસકાંઠાના વહીવટી તંત્રના અધિકારીઓને છે કે બે વાગ્યા સુધી અહીંયા આઠ ઇંચ વરસાદ પડ્યો છે વરસાદના લીધે વેપારીઓ પરેશાન છે દુકાનો પાણીમાં ગરકાવ છે પરંતુ એક પણ અધિકારી અહીંયા નહોતી પહોંચ્યા તેને લઈને લોકોમાં પણ અત્યારે રોષનો માહોલ છે આપ જોઈ શકો છો કે પાણી કેટલું છે પેટથી પણ છાતી સુધી પાણી અહીંયા ભરાયેલું છે વહીવટી તંત્રના અધિકારીઓની જે જવાબદારી આવે છે કે તે લોકો જ્યાં વધુ વરસાદ હોય ત્યાં નિરીક્ષણ કરવાનું હોય છે પરંતુ અહીંયા લાકડી મામલતદાર હોય કે પછી પછી એસડીએમ હોય એક પણ અધિકારી અહીંયા પહોંચ્યા નથી અને લોકોમાં અને વેપારીઓમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે હવે જોવાનું એ રહેશે કે આ જે પાણી ભરાયું છે તેના લીધે લાખોનો જે નુકસાન જે છે તે વેપારીને થયું છે પરંતુ આ પાણીની જે સમસ્યા છે ભરાવાની તે હલ ક્યારે કરવામાં આવે છે કિશોર દુઅર ન્યૂઝ એટીન ગુજરાતી બનાસકાંઠા

કે મહેરબાની કરીને આ પુલિયા બનવા જોઈએ વારંવાર દર વર્ષે અમે આ રીતે બહુ હેરાન થયા હતા આ ગેળા લાકડીથી ગેળાનો રોડ છે વરસાદનો ધોધમાર વરસાદના કારણે પાણીનો બહુ પ્રોબ્લેમ છે અને ચાલકો બહુ હેરાન થાય છે એટલે મારી ખાસ વિનંતી છે તંત્રને ત્યાં આ પુલિયા બનાવી આપે અને અમને સુવિધા કરી આપે બાર બારથી દૂર દૂરથી લોકો અહીંયા વધારે છે બીજા પણ લોકો અહીંયા જે ગાડીઓ છે નાની ગાડીઓથી નીકળી નથી શકતી તેના લીધે નાની ગાડીઓ પણ અહીંયા ઉભી છે અને જે આ વરસાદના લીધે જે થી લાકડી જોડતો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ લઈને જિલ્લા કલેક્ટર નિવેદન લાખણીમાં બે કલાકમાં સાડા ઇંચ જેટલો વરસાદ ની ટીમ તૈનાત કરાઈ કોઈ પણ પહોંચી વળવા તંત્ર તૈયાર છે લાખણી તાલુકામાં લગભગ બે કલાકની અંદર છ એક ઇંચ છ એક ઇંચ ઇંચ જેટલી વરસાદ એક સાથે પડી ગયો છે પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે અકસ્માતનું જોખમ વધ્યું રસ્તા પરથી અવરજવર જવર કરતા લોકોમાં ભય ફેલાયો તંત્ર દ્વારા રોડની આજુબાજુ પથ્થર કે બેરિકેડ પણ મૂકવામાં નથી આવ્યા લાખણીની બજારો પાણીમાં ગરકાવ થઈ છે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે લાકડીમાં જે આઠ ઇંચ વરસાદ પડ્યો છે તેને લીધે લાકડીના હાલ બેહાલ થયા છે અત્યારે લાખણી ગામમાં જતો રસ્તો આપણે બતાવીશ કે આ લાખણી ગામમાં જતો જે રસ્તો છે તે રસ્તો ધોવાઈ ગયો છે અને અહીંયા મોટો ભૂવો પડ્યો છે કોઈ વાહનો અહીંયા રાત્રિ દરમિયાન નીકળે તો મોટો અકસ્માત કે ઘટના પણ સર્જાઈ શકે છે અને વરસાદી પાણીના લીધે આ જે રસ્તો ધોવાઈ ગયો છે અને રસ્તો ધોવાઈ જવાના લીધે સ્થાનિક લોકો પણ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે તે ઉપરાંત આપણે બીજા દ્રશ્યો આપણે બતાવી કે બાજુની અંદર એક ખેતર આવેલું છે અને આ ખેતર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને જે વરસાદ લાકડીમાં અત્યારે પણ વરસી રહ્યો છે અને આ ઇંચથી પણ વધુ જે વરસાદ વરસ્યો છે તેના લીધે ખેતરો પણ અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે તે ઉપરાંત રસ્તાઓમાં પણ ભૂવા પડેલા અત્યારે જોવા મળી રહ્યા છે સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આ ઇંચ જેટલો વરસાદ વધશે હોવા છતાં લાકડીનું વહીવટી તંત્ર જે છે તે બેજવાબદાર અત્યારે જોવા મળી રહ્યું છે કોઈ પણ જગ્યાએ વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીઓ પહોંચ્યા નથી અને હજુ સુધી લોકો જે છે તે વહીવટી તંત્રની રાહ જોઈ રહ્યા છે પરંતુ વહીવટી તંત્રની કોઈ ટીમો ના પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે કિશોર તુવર ન્યૂઝ એટીન ગુજરાતી બનાસકાંઠા पालनपुर में कलाक में इंच एक જેટલો वरसद નોંધાયો नीचाणवाड़ा विस्तारों में पा भराया शहर कैलाशनगर ગઠામણ પાટિયા રોડ પર વરસાદી પાણી ભરાયા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી સર્જાઈ ગઠામણ પાટિયાથી દસ જેટલા ગામોને જોડતો રોડ પાણીમાં ગરકાવ થયો સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમાં પાણી ભરાયા રાહદારીઓને વાહન ચાલકોને હાલાકી પડી બનાસકાંઠામાં ભારત પાકિસ્તાન સરહદ પર આવેલ નડાબેટમાં રણમાં પાણી ભરાતા રણ દરબેટનો હિંમતનગરમાં લાઈનમાં કાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી પરિસ્થિતિ યથાવત છે ગટર લાઇન ખુલ્લી હોવાને લઈને કાર ખાડામાં પડી રહી છે હજી સુધી યોગ્ય કાર્યવાહી ન થતા વાહન ચાલકો ત્રાહી માંગ કરી ઉઠ્યા છે જલ્દી કામગીરી પૂર્ણ થાય તેવી માંગ ઉઠી છે ગટરની લાઈનમાં કાર ખાબકી હોય તેવું સામે આવ્યું છે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે હિંમતનગરની આ ઘટના કે જ્યાં ગટરની લાઈનમાં કાર ખાબકી હતી ટ્રાફિક જામ સર્જાયો હતો હિંમતનગરમાં પણ વરસાદ થઈ રહ્યો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા તો મહેસાણા જિલ્લામાં દૂધમાર વરસાદ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે વરસાદી પાણી ભરાયા છે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે મહેસાણા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા રાધનપુર રોડ મોઢેરા રોડ ગોપીનાળા ભમરિયાનાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા મહેસાણામાં પણ અત્યારે અવિરત રીતે વરસાદ નોંધાઈ રહ્યો છે અને હવામાન વિભાગની જે પ્રમાણે વરસાદની આગાહી હતી તે પ્રમાણે વરસાદ નોંધાયો છે ભારે વરસાદ થતાં વાહનો પાણીમાં ડૂબ્યા હતા અને રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હતા જેથી વાહન ચાલકો અટવાયા હતા મુશ્કેલી સર્જાઈ હતી જોકે શાકભાજી વેચતા વિક્રેતાઓમાં પણ ક્યાંક મુશ્કેલી જોવા મળી હતી મહત્વનું છે કે મહેસાણામાં અવિરત રીતે બે ત્રણ દિવસથી જે વરસાદી વાતાવરણ છે જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા હવામાન વિભાગની પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે